ઉપલેટામાં ઉપલેટા એસબીઆઈ રાજમાર્ગ શાખા પર વર્ષોથી થી ફરજ બજાવતા રિટાયર ભૂપતભ થતા એસબીઆઈ બેંક કર્મચારી વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં પૂરી નિષ્ઠાથી તેમની ફરજ નિભાવી નિવૃત્ત થયા બાદ તેઓને ઉપલેટા રાજમાર્ગ શાખાની એસબીઆઈ બેંક માં જોબ સંભાળી હતી જેમાં વય મર્યાદાથી તેઓ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ कार्यक्रम योजना आ विदाय समारंभ कार्यक्रम में बैंक कर्मचारी सहित विविध आगे भूवत भाई बाबरिया ने आभार व्यक्त कर सम्मानित कर मारू नाम अनिल भाई प्रजापति उपेटा राजमार्ग शाखा तथा तो उपस्थित है मेरी साथ राजेश भाई चौधरी जो उपेटा राजमार्ग शाखा ब्रांच मैनेजर साहब तथा अपने काछड़िया साहब धनुष भाई काछड़िया जो टावर रोड ब्रांच की में ब्रांच मैनेजर तरीके भूमिका आपे आज रोज तारीख तीस नौ

ડ્રાન્સ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છે સાથે સાથે આવનારું વર્ષ એમને દીર્ઘાયુ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી શાખા શાખા તરફથી એમનું સ્વાગત કરે છે